તમને કદાચ ડોક્ટર જયરામે કીધું એમ ત્યારે કદાચ ખ્યાલ આવ્યો હોય કોઈને ના ખ્યાલ હોય પણ કેવડિયા જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ બનેલી છે ત્યાં બે ત્રણ દિવસ પહેલા એક સાઈટ ચાલતી હતી ત્યાં મ્યુઝિયમ બને છે ત્યાંના આપણા બે આદિવાસી છોકરાઓ તળવી સમાજના એમને ત્યાં કોઈ કારણે મારવામાં આવ્યા મારી મારીને નાખ્યા પછી આ વાત ધારાસભ્યમાંથી એક એવો ચૈતર વસાવા જેને આ વાત ખબર પડી ત્યાં ગયો અને ત્યાં જે લોકોએ માર્યો છે એમની ધરપકડ કરવા અને કાયદાકીય રીતે પોસ્ટમોર્ટમ કરવા અને ફરિયાદ નોંધવા માટે કીધું ત્યારે ગુજરાતમાં અને દેશમાં આજે ભલે ભાજપની સરકાર હોય દસ વર્ષ પહેલા કોંગ્રેસની હતી દહ વરા આવે બહાડા ને હોયા ભલે ચૈતર વસાવવા એમાં છે પણ મારી જાણકારી કે છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી હોય જ્યારે આદિવાસીઓની વાત આવી છે ત્યારે કોઈ પાર્ટી સમાજ જોડે નથી ઉભી રહી ત્યારે ચૈતર વસાવા ત્યાં ગયા અને ત્યાંની પોલીસ ને કીધું કે એમની ધરપકડ કરો અને એ પણ નિયમ પ્રમાણે પણ એ ધરપકડ નથી કરવામાં આવતી તો ચૈતરભાઈ ગઈકાલે સાંજે આપણી ફોન દ્વારા વાત થઈ તો એમને કીધું કે પોસ્ટમોર્ટમ કરાવી અને બોડીની સ્વીકાર કરી લીધી છે પણ તેર તારીખે ત્યાં લગભગ બેસણું રાખેલું છે કે તરફ થી મેસેજ આપું છું કે તેર તારીખે ચૈતરભાઈ વસાવા એ ત્યાં બોલાયા છે અને આદિવાસી યુવા સમિતિ ના આગેવાનો તો જવાના જ છે પણ જો કોઈ આવું હોય

આપણા ઘોગંબામાં ઘણું એવું સારું છે અને પૂરા પંચમલમાં ઘણું સારું છે કારણ કે એ ઉપર બેઠો એ ગમે એવું આઈજી પણ છે તે આપણા આદિવાસીનો એટલે આપણું જોવે છે એટલે એકવાર એ માટે પણ આપણે આભાર માનીએ અને પૂરા ગુજરાતની રાજ્ય સરકાર અને પોલીસ પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે એ જે કેવડિયા ની અંદર એ જે આદિવાસી જોડે થયું

પોલીસ તંત્ર ને પણ મારી સૂચના છે બાકી આ જો કેવડિયા વાળી ઘટનામાં કોઈ પણ યોગ્ય નિરાકરણ નહીં આવે ત્યારે ગુજરાત નો પૂરેપૂરો આદિવાસી પટ્ટાનો ગઈકાલે હાંજે વાતચીત થઈ ગયેલી છે અને જરૂર પડીએ આખું ગુજરાત હલાવવાની તાકાત આદિવાસીઓમાં છે અને જેની નોંધ આઈબીના મારા મિત્રો લઈ લે અને ગુજરાતની રાજ્ય સરકાર સુધી અમારી વાત પહોંચાડી દે આગળ ગોગંબા તાલુકાની વાત કરું એક વર્ષમાં મેં જોયું છે સરપંચો હોય તાલુકા સભ્યો હોય જિલ્લા પંચાયત સભ્યો હોય બીજા સમાજ વાત નથી કરતો